નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે Sanjay Gujarati Pathshala માં. આજે આપણે જાણીશું મહાત્મા ગાંધીજી વિશેનો સુંદર નિબંધ. ચાલો શરૂઆત કરીએ. ગાંધીજી પર નિબંધ. મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા હતા. તેમનું સંપૂર્ણ નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ પોરબંદર ખાતે થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજી બાળપણથી જ સત્યનિષ્ઠ, વિનમ્ર અને ધર્મપ્રેમી હતા. તેમણે ઇંગ્લેન્ડમાં જઈને વકીલાતનું અભ્યાસ કર્યું અને પછી દક્ષિણ આફ્રિકામાં અન્યાય સામે લડત શરૂ કરી. પછી ભારતમાં આવ્યા અને અહિંસા અને સત્યના માર્ગે સ્વતંત્ર આંદોલન શરૂ કર્યું. તેમણે ચંપારણ સત્યાગ્રહ, ખિલાફત આંદોલન, દાંડીકૂચ જેવા અનેક આંદોલનો દ્વારા અંગ્રેજો સામે લડત આપી. તેમણે હંમેશા કહ્યું, અહિંસા એ સૌથી મોટું શસ્ત્ર છે, સત્ય એ ઈશ્વર છે. ગાંધીજી સાદગી અને સેવાભાવના પ્રતીક હતા. તેમનું જીવન આપણી માટે પ્રેરણા સ્ત્રોત છે. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ તેમની હત્યા થઈ, પણ તેમના વિચારો આજે પણ જીવંત છે. મિત્રો, મહાત્મા ગાંધીનું જીવન આપણને શીખવે છે કે સત્ય અને અહિંસા વડે દુનિયા જીતી શકાય છે. ચાલો આપણે પણ તેમની જેમ સત્ય અને અહિંસાનો માર્ગ અપનાવીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.